આજે સાતમી ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ છે, ત્યારે ભારત દેશ કપાસ ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. વિશ્વના કુલ ઉત્પાદનોનો પચીસ ટકા હિસ્સો ભારતનો છે. ભારતમાં ત્રણ કરોડ વીસ લાખ ગાંસડીનું ઉત્પાદન થાય છે, ત્યારે ભારતમાં ગુજરાતમાં સૌથી વધુ કપાસનું ઉત્પાદન થાય છે. ગુજરાતમાં છવ્વીસ લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થાય છે, ત્યારે ગુજરાતમાં નેવું લાખ ગાંસડીનો પાક ઉત્પાદન કરે છે. ગુજરાતના ખેડૂતોનો મુખ્ય પાક કપાસ છે, ત્યારે સિત્તેર હજાર કરોડની આવક વર્ષે મેળવે છે ખેડૂતો.
Ahmedabad news.